હાલો મિત્ર, જય દ્વારકાધીશ, જય સોનલમાં. તમે બધા મજામાં હશો ને મજામાં રહેજો. તો આજે આપણે રવિવાર હતો એટલે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો તમે વ્લોગમાં આગળ બન્યા રહેજો અને નવા નવા વ્લોગમાં હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વ્લોગમાં આગળ બન્યા રહ્યો. તો હવે તમે જોજો શું કરીએ આપણે, તો વ્લોગમાં આગળ આગળ બન્યા રહેજો. તો મિત્રો, આપણે વાડીમાં જઈ રહ્યા છીએ. ઘોડી બોડી નીંદ તો કરવું જોઈએ ને, એટલે જઈએ છીએ. ઘોડીમાં બાંધી છે, હાઈના વા બાંધી એટલે કાકા ગયા છે એમ તો. બાકી હમણાં લીલું બીલું બધું ખવડાવવાનું ચાલુ કરું પણ પાણી નીકળે ને પછી, બાકી તો ગારો ગારો ખૂંદી નાખશે. આ બધા જો ભર્યા છે. તો આપણે ચાલો વાડીમાં જઈએ છીએ. લોકમાં આગળ બન્યા રહેજો. તો કાકા ઘોડી છોડે છે, તમે જોઈ રહ્યા છો. એમનો એમ રીતના વહી જાય છે. આવી ગયા. આપણે હવે આમ જઈએ. આ કાકી હજી કલર કરે છે, બંધ નથી થયું. બધું બરોબર બંધા છે. જોઈ જો મોરલા. અહીંયા બાંધ્યા હોય અટાણે તો. આ બાંગી મલ્લો, આ આપણી ઘોડી છે.
બાકી હવે જોઈએ શું કરીએ. ત્યારે તો રખડીએ ભટકીએ છીએ. વાસળી બે માં બાંધી છે, અહીંયા બાંધી બે. હા, વાસળી છે, એક વાસળી વાં બાંધી છે. આપણે આમ જઈએ. અહીંયા ઘોડીને તમારો ખીલો રહે, બધું આમ પડ્યું હોય, ખીલા પીલા આડા આવતા હોય. ઘોડી પાવર બાસ છે હમણાં તો, બસ્તી બસ્તી ફૂલ કરે છે, કઈ રાત રાખે એમ તો મસ્તી બસ્તી. આપણે ઘર બાજુ જઈએ, હાલો જોઈએ. આજે ખાતરનો ઢગલો પડ્યો છે, કાલ મેં કીધું હતું. બાકી અહીંયા તો આપણે બીડ છે, અહીંથી આપણો રોડ દેખાવા માંડે ચોખ્ખો. આપણે ઘર બાજુ જઈએ છીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. આજે લગભગ આપણે ગૌશાળે જવાનું થાય, એટલે વ્લોગમાં બન્યા રહેજો. ગૌશાળાએ જવાનું થાય લગભગ, ને ત્યાં જુનાગઢથી એક વાસણો લઈ આવ્યા છે, એ તમને બતાડીશ જવાનું થશે તો. બાકી હવે વ્લોગમાં બન્યા રહેજો, શું કામ કરીએ આજે તમે જોયા રાખજો. ચાલો અત્યારે તો ઘર બાજુ જઈએ છીએ, તો તમે જોયા રાખો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ચાલો આગળ આગળ જઈએ છીએ આપણે. તો ચાલો આપણે ઘરે આવી ગયા છે. કાલ પપ્પા કેશોદ ગયા હતા, લિક્વિડ ને બધું લઈ આવ્યા છે. આપણી છત્રી આવી ગઈ.
હમણાં તો કાકી આ પગલું સણિયા વર્ગા છે, આવા જ પગલું સણિયા બનાવે છે. હંસો ઘરનો છે. માં એ બેઠા. પરી ક્યાં ગઈ માં?
સકલાન સણ નાખે, પાળવાન સણ નાખે, પછી વીડિયો ઉતારે.
ક્યાં ક્યાં નાખે?
હવે તો હું નાખી દીધું.
હા, પણ એ ઢીંગલો જોયા રાખો, એને ઢીંગલો બનાવ્યો લાકડાનો. પરી ક્યાં ગઈ? ઓય, તો ચાલો બન્યા રહેજો, ચાલો મળીએ. ચાલો મિત્રો, આપણે આમ જઈએ છીએ, બન્યા રહેજો વ્લોગમાં. અહીંયા રામદેવ બાપુજી ટોલી બોલી મૂકી ગયા છે. મેળી ઉપર આટો મારીએ. તો હાલો મેળી ઉપર આટો મારીએ. આપણે મેળી ઉપર આવી ગયા છીએ. ટાવર બાવર ને તમે જોઈ લો, મસ્ત આવો નજારો આવે છે. પરી લગભગ આ મંદિરે ગઈ છે. પરી, આ પરી ક્યાં? પરી છોરી પરી વાહ હે. કાકા આવ્યા લગભગ, ગાડી લઈને આવ્યા છે. ફોર વ્હીલ ચકાચક ધોઈ બોઈ વાં મૂકી. હાલો મળીએ. હાલો મિત્રો, આપણે વાડીમાં જઈએ છીએ. જોઈ રહ્યા છો પાછળ કાકીની આવે છે પરીને. તો આપણે વાડીમાં જઈએ. અમે જોતા રહ્યો, કલર કામ કરવા જવાનું છે. તો શ્યામ કાકો જો લઈ આવ્યો છે કલર પેન્ટર ને ગાડામાં હજી અધૂરો રહી ગયો હતો એટલે આપણે જઈએ કલર કામ કરવા.
હમ. હમ. આજુબાજુમાં દવા છટાઈ રહી છે.
તો ચાલો આપણે વાડી બાજુ જોઈએ શું છે. ભીખા બાપા શું કરવા આવ્યા હતા?
દવા છાંટવી.
કુમાર બાપામાં
હમ આપણે
આપણે ત્યાં ક્યાં સાટે?
વાહે બગેડા.
હાલો મિત્રો, આપણે જઈએ છીએ વાડી બાજુ.
થાર બાર જાય છે રોડ ઉપર, દેખાય છે મને.
હાલે પછી
અહીંયા જો પાણી હતું, જો રેડી કરી નાખ્યું આપણે.
અહીં એટલે પાણી પાણી
જો પાણી પાણી વાળું હાયલા કરતું હોય ખેડૂતને, બીજું શું આપણે તો. આપણે જઈએ વાડી બાજુ, બન્યા રહ્યો લોગમાં. તો ચાલો મળીએ. આપણે વાડીમાં આવી ગયા છે, ભરતું જાય બાંધ્યા છે, ઘોડી જોઈ હે ગળી ઘોડી હજી હાલીને આવે છે. ગાડો આપણે જો હોનારીની જેમ બનાવી નાખ્યું ટાકડો. તો તમને થોડાક શોર્ટ્સ બતાવું ગાડાના. મિત્રો તમે જોઈ રહ્યા છો ઘોડી અટાણે અમે લઈ જવાના હતા તો નીકળતી નથી. હવે જો શ્યામ કાકા આવે એ કાઢશે આગળ. મેં સામાન બાંધી દીધો માન માન. હવે જોઈ જો આગળ કેમ કાઢે તમે જો જોરીમાં ઘોડી. હાલો આવે ભાઈ જોઈએ. જો મિત્રો અહવાલ આવી ગયા. હવે જોઈજો આગળ કેમ નીકળે ઘોડી એક ઝપટમાં. જોઈજો ઓલા બધા જો કલર કરે છે, કલર કામ.
શ્યામાં ઝીણિયાભાઈ છે.
જો અહીંયા હાલો જોઈએ હવે કેમ નીકળે ઘોડી આપણી. જો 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 પટાસૂટી બોલાવે હે ઘોડી, કેમ નીકળે જોઈએ. લગામ લગામ આમ થઈ ગઈ કાકા. એ આપણા ઘોડાના ટ્રેનર હે, કેમ નીકળે જોઈએ. એની પા તરત નીકળી ગઈ. ઈ આ ઘોડી ફૂલ પાવરમાં હે કાકા. સડીને એકવાર જવા જ દો, જરી ગઈ. હા કેદી સાને હાકી નથી ને ગદની, બહુ પાવર મારે. ઈ એ વાર વાર ઈ એનું ધ્યાન રાખજો ઓજારું. આ વિડીયો વાયરલ થઈ જાવ શ્યામ કાકા.
કાઢા દીને ગધની માન બા મારી પાસે હાવ મારી ફા બીવરાઈ દીધે મને તો. એક તો લગામ ઢીલી થાય ને એ બીક લાગે, હાવ નીકળી જાય એમ હે. એ આ ઘોડો તે શું જાય છે તમે જોવ, આમ ગઈ છે, બતાડો આગળ. હાલમાં સડી ગઈ, કાકા હોય એટલે સડી જાય. આપણો અહવાર છે ફૂલ ધરી જાય. હાલો હમણાં જઈએ આપણે જોઈએ. હાલો મળીએ. પાછો ઘોડી આવે છે આગળથી આગળ, છૂટે છૂટ આવે છે. શ્યામ કાકા તરીકે રેમન્ડમાં લીધી એટલે આવે છે છૂટે છૂટ, રમતી આવો ફૂલ લેવલમાં આવે છે. હું તો મારે રમતી આવે છે. તો હાલો મળીએ. તમે જોઈ રહ્યા છો આગળથી ઘોડી આવે છે, પાછી કૂતરા ભણે છે, છૂટે છૂટ આવે છે ઘોડી, કૂતરા માર થયા છે. હાલો મળીએ. હાલો મિત્રો, તો હવે આપણે ઘોડા સવારીમાં નીકળી ગયા છે, તમે જોઈ રહ્યા છીએ.
આપણી ઘોડી એમ તો રોડ વસારે ક્યાંય ભડકતી નથી, તો શરૂઆતમાં જરાક લખણ કરે, બાકી તો રેડી હાલી જાય. જોઈ રહ્યા છો હાલે. ઈ હાલો હવે મળીએ. હાલો મિત્રો, તો આજનો વ્લોગ હવે એન્ડ કરીએ, તો કાલે પાછા મળશું. આજ કલર બલર કર્યો ને, તો હાલો આજનો વ્લોગ એન્ડ કરીએ. બાય. વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બાય.